Hello friends, welcome to Knowledge World. આજના વિડીયોમાં જોવાના છે આપણે ટેટ એક્ઝામને લગતા અગત્યના 30 સવાલ. તો શરૂઆત કરીએ આપણે આજના વિડીયોની. તો પ્રથમ પ્રશ્ન છે, તાવોનો ચહેરો નિર્દોષ હતો વાક્યમાં કયા પ્રકારનું વિશેષણ વપરાયું છે? તો અહીં નિર્દોષ આપેલું છે, માટે આ જે વિશેષણ છે તે છે ગુણવાચક. ત્યાર પછી જોઈએ તો શૂન્ય પાલનપુરી ઉપનામ કયા કવિનું છે? તો બલોચ અલી ખાન ઉસ્માન ખાન આનું છે તે શૂન્ય પાલનપુરી ઉપનામ છે. સોનેટનો ઉદ્ભવ કયા દેશમાં થયો હતો? તો સોનેટનો ઉદ્ભવ છે તે ઇટાલીમાં થયો હતો. શંકરાચાર્યના મત મુજબ કેળવણી એટલે? તો તેઓના મત મુજબ કેળવણી એટલે કે આત્મ સાક્ષાત્કાર. પાંચમો પ્રશ્ન જોઈએ તો ગુજરાતમાં ગુણોત્સવનો પ્રારંભ કયા વર્ષથી થયો હતો? તો વર્ષ 2009થી ગુજરાતમાં ગુણોત્સવ છે તેનો પ્રારંભ થયો હતો. જીસીઈઆરટીનું પૂરું નામ જણાવો. તો જીસીઈઆરટીનું પૂરું નામ છે Gujarat Council of Educational Research and Training. Right to Education કાયદો કોણે પસાર કર્યો હતો? તો આ જે કાયદો છે તે ભારતીય સંસદ દ્વારા પસાર કરવામાં આવ્યો હતો. હન્ટર કમિશન કયા વર્ષે નિમાયું? તો વર્ષ ઈસવીસન 1882માં હન્ટર કમિશન છે તેની રચના કરવામાં આવી હતી. ગાંધીજી પ્રેરિત વર્ધા યોજનાના પ્રમુખ કોણ હતા? તો ડૉક્ટર ઝાકિર હુસેન છે તેઓ ગાંધીજી પ્રેરિત વર્ધા યોજનાના પ્રમુખ હતા. સ્વર્ગ તારા હૃદયમાં છે આ જે કૃતિ છે તે કોની છે? તો આ જે કૃતિ છે તે ટોલ્સ્ટોયની છે. અડેપ્ટ્સનું પૂરું નામ જણાવો. તો અડેપ્ટ્સનું પૂરું નામ છે Advancement of Educational Performance Through Teacher Support. આ અડેપ્ટ્સનું ફૂલ ફોર્મ છે. નેક્સ્ટ જોઈએ તો શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પહેલાંના સમયમાં આવી ગયેલું, તો તેનું જે શબ્દ સમૂહ છે તેનો અર્થ થશે પુરોગામી. નીચેનામાંથી કયા કવિ આખ્યાનકાર તરીકે પ્રખ્યાત છે? તો કવિ પ્રેમાનંદ છે તેઓ આખ્યાનકાર તરીકે પ્રખ્યાત છે. ભારતનું ભાવિ તેના વર્ગખંડમાં ઘડાય છે આ વાક્ય કોનું છે? તો આ વાક્ય છે તે કોઠારી કમિશનનું છે. ગુજરાત વિધાનસભા ભવનનું નામ શું છે? તેનું નામ છે વિઠ્ઠલભાઈ પટેલ ભવન. રાજ્યમાં જિલ્લા ન્યાયાધીશ એટલે કે ડિસ્ટ્રિક્ટ જજની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યપાલ દ્વારા તેઓની નિમણૂક છે તે કરવામાં આવે છે. રાયપુર કયા રાજ્યનું પાટનગર છે? તો રાયપુર છે તે છત્તીસગઢ રાજ્યનું પાટનગર છે. કેળવણી એટલે માનવ અને સમાજનું નિર્માણ આ વાક્ય કયા શિક્ષણવિદનું છે? તો ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન છે તેઓનું આ વાક્ય છે. ત્યાર પછી જોઈએ તો દૂરવર્તી શિક્ષણનો વિચાર કયા દેશે આપ્યો હતો? તો આ જે વિચાર છે તે ઇંગ્લેન્ડ દ્વારા આપવામાં આવ્યો હતો.
આદર્શવાદના પિતા તરીકે કોની ગણના થાય છે? તો પ્લેટો છે તેઓની આદર્શવાદના પિતા તરીકે ગણના થાય છે. આદર્શવાદીઓ કઈ પદ્ધતિને સમર્થન આપે છે? તો તેઓ વ્યાખ્યાન પદ્ધતિ છે તેઓને સમર્થન આપે છે. પ્રકૃતિવાદ મુજબ શિસ્ત કેવી હોવી જોઈએ? તો પ્રકૃતિવાદ મુજબ શિસ્ત છે તે મુક્ત શિસ્ત હોવી જોઈએ. કાર્લ માર્ક્સ પછી માર્ક્સવાદનું નેતૃત્વ કોણે કર્યું હતું? તો લેનિન દ્વારા આ જે માર્ક્સવાદ છે તેઓનું નેતૃત્વ કરવામાં આવ્યું હતું. કલમ, કછડી અને પછડી શબ્દો કઈ જાતિ સાથે સંકળાયેલા છે? તો તે નાગર જાતિ સાથે સંકળાયેલા છે. મહાત્મા ગાંધીજીએ ગુજરાતની કઈ લડતને ધર્મયુદ્ધનું નામ આપ્યું હતું? તો અમદાવાદનો જે મિલ સત્યાગ્રહ થયો હતો તેઓને મહાત્મા ગાંધીજી દ્વારા ગુજરાતની ધર્મયુદ્ધ તરીકે નામ છે તે આપવામાં આવ્યું હતું. રવિન્દ્રનાથ ટાગોરે ગાંધીજીને કઈ ઉપાધિ આપી હતી? તો મહાત્માની ઉપાધિ છે તે રવિન્દ્રનાથ ટાગોર દ્વારા આપવામાં આવી હતી. આ સવાલ આવી રીતે પણ પૂછી શકે કે ગાંધીજીને મહાત્માની ઉપાધિ કોણે આપી હતી? તો રવિન્દ્રનાથ ટાગોર. ગાંધીજીના કયા મૂલ્યો વિશ્વ પ્રસિદ્ધ હતા? તો સત્ય અને અહિંસા છે તે વિશ્વ પ્રસિદ્ધ હતા. નમો ઈ ટેબનું પૂરું નામ જણાવો. તો નમો ઈ ટેબ તેનું પૂરું નામ છે New Avenues of Modern Education through Tablets. Sarva Shiksha Abhiyan મિશનનું ધ્યેય સૂત્ર શું છે? તો સર્વ શિક્ષા અભિયાન છે તેઓનું ધ્યેય સૂત્ર છે સૌ ભણે સૌ આગળ વધે. પ્રજ્ઞા અભિગમ ગુજરાતમાં કયા વર્ષથી પ્રાયોગિક ધોરણે શરૂ કરવામાં આવ્યું હતું? તો આ જે પ્રજ્ઞા અભિગમ છે તે વર્ષ 2010થી ગુજરાતમાં પ્રાયોગિક ધોરણે શરૂ કરવામાં આવ્યું હતું. તો આ સાથે આજના દિવસનો જે વિડીયો છે તે અહીં પૂર્ણ થાય છે. આ પછીનો પાર્ટ છે તે પણ સ્ક્રીન ઉપર આપેલો છે અને આ અગાઉનો જે ભાગ 1 છે તે પણ અહીં સ્ક્રીન ઉપર આપેલો છે. તો આજ સાથે આજના દિવસનો વિડીયો પૂર્ણ થાય છે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.